ગામડાથી ચીખોરડાના રોડના જતા મુખ્ય માર્ગો પર 1થી 1.5 ફૂટ જેટલા પાણી ફરી વળતા આ રોડ પર આવેલી સોસાયટીના રહીશો ભારે હાલાકીમાં મુકાયા હતા. તાલુકા વિકાસ અધિકારીએ પણ આ વિસ્તારની ખાસ મુલાકાત લીધી હતી, તેની સમીક્ષા કરી હતી. જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રકારે જાણે રોડ ઉપર નદી ફરી વળી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જે વાહનો છે તે પણ અડધા ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને ત્યારે ખાસ વાત કરીએ, જે રહીશો ત્યાં રહી રહ્યા છે તેમાં પણ ખાસ તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે અવરજવર કરી રહ્યા છે રોડ રસ્તા પર લોકો, મુસાફરો છે તે પણ ખાસ હાલાકીનો સામનો કરવો પડી રહ્યા છે.
રાજોડ તલાવડીમાં આપણે ડીવોટરિંગ પમ્પિંગ સ્ટેશન મૂકેલું છે, જે અઠવાડિયા પહેલાં આપણે ચાલુ બી કરાવડાવ્યું હતું, પણ વરસાદ જે અચાનક અત્યારે 4થી 4.5 ઇંચ જે રાત્રે પડ્યો એટલે આ પાણી ભરાયું છે. જો જરૂર લાગશે તો બીજું બી ડીવોટરિંગ પંપ અમે મુકાવડાવીશું અને જલ્દીથી જલ્દી આનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરાવડાવીશું.
રાજોડ તલાવડીમાં જે પાણી ભરાયું છે, એકચ્યુઅલી વરસાદ કરતો ગટરનું પાણી કાયમ રહેશે, કારણ કે ચોફેથી ગટરના પાણી છોડ્યા છે. અને કલેક્ટર સાહેબે 40 વર્ષનો મોટરનો પંપ સ્ટેશન મૂક્યો, પણ પંપ સ્ટેશન 40નો ચાલે નહીં વરસાદ નથી. બીજું કે સારસા, ચીખોદરા, બેડવા, ઓળ, વાસદ, ભેટાસી આ બધા ગામના લોકો અહીં રહીને જાય, કારણ કે પર ડેની 5થી 10 હજાર પબ્લિક અહીંથી જાય છે. કારણ કે ગણેશે રેલવે ઓવરબ્રિજનું કામકાજ ચાલતું હોવાથી અહીંથી અવર જવર વધુ હોવાથી આ પાણીના લીધે બધા એને તકલીફ થાય છે, ખાસ કરીને સ્કૂલના વિદ્યાર્થીઓ.
સરકારી પ્રશાસન આવે છે, જોવે છે, કલેક્ટર સાહેબ આવે છે, ટીડીઓ સાહેબ આવે છે, મામલતદાર સાહેબ આવે છે, પણ સ્થિતિ એની એ જ રહે છે. અહીંયા આગળ લગભગ દરરોજના 10,000થી વધુ વાહનો અવર જવર કરે છે અને દરરોજના 20,000થી વધુ માણસો અવર જવર કરે છે. પેલો પુલ બનવાનો છે, એના લીધે બધો ડાયવર્ઝન આ બાજુ છે. હવે આટલા બધા સાધનોમાં આ વરસાદમાં જોઈ શકો છો તમે, આગળ પણ બધી સોસાયટીઓમાં પાણી પેસી ગયું છે, અમારી સોસાયટીમાં પણ પાણી પેસી જવાની તૈયારી છે. તો સરકાર જેમ બને એમ આથી ત્વરિત વધારે પાણી નીકળે એવી કોઈ વ્યવસ્થા કરે તો આ પ્રોબ્લેમ સોલ્વ થાય એવો છે. અને સાહેબ, મેઇન પ્રશ્ન ગટરનો અમારે છે કે ગટરનું આ બધી સોસાયટીઓમાંથી, આજુબાજુના ગામમાંથી પાણી અહીં આગળ આવે છે તળાવમાં, અને એની લીધે તળાવ ઓવરફ્લો થાય છે. અને તમે જોઈ શકો છો કે આ ગંદા પાણીમાં અમારે હાલ પગ મૂકીને જવું પડે છે અને એની અસર બધાના રોગચાળા ઉપર પડે છે, બધાના સ્વાસ્થ્ય ઉપર પડે છે. તો સાહેબ, જેટલું બને એટલું વહેલું સરકાર જો વખતની લાવે અને ગટરની વ્યવસ્થા કરે તો અમારે સાહેબ કંઈક નિરાકરણ આવે એવું.